જોળવા ગામમાં આવેલ ગાર્ડન મિલના 100થી વધુ વર્કરો હડતાલ પર ઉતર્યા. મિલની અંદર જ વર્કરો પગાર મુદ્દે હડતાલ કરી. વર્કરનો આક્ષેપ છે કે સમય મર્યાદા કરતાં વધુ કામ કરાવવામાં આવે છે અને પગારમાં ધાંધિયાથી વર્કરો પરેશાન છે. મિલના ગેટ પર બેસીને વર્કરોએ હાય હાયના નારા લગાવ્યા. વર્કરોની આ હડતાલને પગલે પલસાણા પોલીસ ઘટના સ્થળે પહોંચી મિલ પર નજર રાખી રહી છે. દેવગઢ બારિયાના નાનીજરી અને કાલિયાકોટા ગામના લોકોએ પ્રાંત અધિકારીને આપ્યું આવેદન. નાનીજરી અને કાલિયાકોટા રામા રોડ પરથી ભરેલા વાહનો પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવવામાં આવે. રામા રોડ, કાલિયાકોટા અને નાનાજરી ગામમાં ઓવરલોડ ટ્રકોનું અતિ વ્યસ્ત અવરજવર હોવાની વાત કરી. રાત્રે ગહેરા અંધારામાં ચાલતા ટ્રકોથી અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ટ્રક ચાલકો અને રેતી માફિયા તરફથી ધમકીઓ અને ખોટા કેસમાં ફરિયાદીને ફસાવવાની વાત કરવામાં આવી છે. ગામ લોકો દ્વારા અનેકવાર ફરિયાદ છતાં તંત્ર નિષ્ક્રિય છે. દાહોદ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની કામગીરી સામે ઉઠ્યા છે સવાલ. શું દાહોદ ખાણ ખનીજ વિભાગ આંખ આડા કાન કરી રહ્યું છે? વિદ્યુત કામદાર સંઘે યુવરાજસિંહનો ઉગ્ર વિરોધ કર્યો છે. તાજેતરમાં યુવરાજસિંહે જેટકો કંપનીમાં ભરતી પ્રક્રિયાને લઈને આક્ષેપ કર્યા હતા. ભરતી પ્રક્રિયામાં ગેરરીતિને લઈને આરોપ કર્યા હતા. ત્યારે આ આક્ષેપો સામે વિદ્યુત કામદાર સંઘના પ્રતિનિધિ મંડળે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વિરોધ કર્યો. આક્ષેપો માત્ર સંગઠનની છબી ખરાબ કરવા અને બ્લેકમેલિંગનો પ્રયાસ કરવા માટે કરવામાં આવી રહ્યા હોવાની રજૂઆત કરી. સંઘના પ્રતિનિધિઓએ સ્પષ્ટ કર્યું કે તેઓ ભરતી પ્રક્રિયા પારદર્શક રીતે થવાની પૂરી ખાતરી રાખે છે અને આક્ષેપોમાં કોઈ વાસ્તવિકતા નથી.
5-5 લાખ રૂપિયાની આમાં ગોબાચારી થઈ છે એવા એમના દ્વારા પાયા વિહોણા, તથ્ય પુરાવા વગરના, કોઈપણ જાતના પુરાવા વગર એમના દ્વારા આક્ષેપ કરવામાં આવેલા છે. અમારું યુનિયન આખા ગુજરાતમાં ઉર્જા વિભાગમાં 50,000 કર્મચારીમાંથી 35,000 કર્મચારીઓની સભ્ય સંખ્યા ધરાવતું સૌથી મોટું એક જ કંપનીનું ટ્રેડ યુનિયન છે. આ યુનિયન પર આ રીતે આક્ષેપ કરાવ્યા અને લાંછન લગાડ્યું છે.
અમેરિકાએ ભારત પર લગાવેલા ટેરિફની અસરથી સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. રાજકોટના જેમ્સ એન્ડ જ્વેલરી એસોસિએશનના પ્રમુખ હજુ પણ સોનાના ભાવ વધવાની શક્યતા વ્યક્ત કરી છે. તેમના મતે ટેરિફ વોર તેમજ અમેરિકાની ફેડ બેંક દ્વારા વ્યાજદર ઘટાડવાની શક્યતાને લઈને સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો છે. હાલ માર્કેટમાં 24 કેરેટ 10 ગ્રામ સોનાનો ભાવ 1,04,000 ચાલી રહ્યો છે. ત્યારે તહેવારોમાં લોકોને સોનું ખરીદવું મોંઘું પડી શકે છે.
જે અમેરિકા દ્વારા ભારત પર ટેરિફ વધારવાની જે જાહેરાત કરવામાં આવી છે, ત્યારથી આપણે જોઈએ તો સોનામાં ખાસો એવો ઉછાળો આવ્યો છે અને આજરોજ સોનાના ભાવ 24 કેરેટના ભાવ 1,46,660 આસપાસ નવો હાઈ, ઓલ ટાઈમ હાઈ બનાવી ચૂકેલ છે. આ ટેરિફની અસર અને આવતા દિવસોમાં, આવતા મહિનાઓમાં જે ફેડરલ દ્વારા વ્યાજદર ઘટાડવાની જે શક્યતા જોવાઈ રહી છે, તેમની આ અસર સીધી સોના ઉપર જોવા મળી રહી છે.
ખંભાત પાલિકાની સામાન્ય સભામાં ઝપાઝપી થતા પોલીસ ફરિયાદ નોંધાઈ. ગતરોજ યોજાયેલી સામાન્ય સભામાં શાસક અને વિરોધ પક્ષ વચ્ચે મારામારી થઈ હતી. પાલિકામાંથી ભાજપ અને અપક્ષના 8 કાઉન્સિલરોના રાજીનામામાં વિવાદમાં હાઈકોર્ટે સ્ટે આપ્યો, જે મુદ્દે પાલિકાના ભાજપ અને કોંગ્રેસના કાઉન્સિલરો વચ્ચે ઝપાઝપી થઈ હતી. જે મામલે ચીફ ઓફિસરે વિરોધ પક્ષના 4 સભ્યો સામે ફરિયાદ નોંધાવી છે.
તો દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, જે ઝપાઝપી થઈ છે, મારામારી થઈ છે, તે પ્રમાણેના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ચીફ ઓફિસરે વિપક્ષના સભ્યો સામે ફરિયાદ નોંધાવી છે, કારણ કે તેઓના કારણે ધીંગાણું થયું હોવાનું કહેવું છે.
ખંભાતના પ્રાણ પ્રશ્નો માટે અમારે છેલ્લા શ્વાસ સુધી લડવું પડશે તો અમે છેલ્લા શ્વાસ સુધી લડીશું. અમે આવા ગતકડાથી જરાય અમને ડર લાગતો નથી. સીઓ સાહેબ ફક્ત ને ફક્ત ખંભાત નગરપાલિકામાં વિપક્ષ સામે ફરિયાદ કરવા જ આવે છે, એ ક્યારેય પણ ખંભાતમાં દેખાતા નથી. પ્રજાના પ્રાણ પ્રશ્નો ઉકેલવામાં એમને જરાય રસ નથી.
નગરપાલિકાના જે સભ્યો છે નીતિનભાઈ બ્રહ્મભટ્ટ, ચંદુભાઈ કડિયા, ઇફ્તેખાર યમની અને હંસાબેન રાણા, આ ચાર જણાએ એમને ત્યાં હોલમાંથી બહાર જવા નહીં દીધા અને એમની સાથે ઝપાઝપી કરી અને જે હંસાબેન રાણા છે એમણે એમના શર્ટનું બટન પણ તોડી નાખેલું અને આ રીતે એક અશોભનીય કૃત્ય કરી અને એમને સરકારી કાયદેસરની ફરજ.